જય મા મોગલ મિત્રો, તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે છે અષાઢી બીજ, એટલે કે કચ્છીનું નવું વર્ષ, તો બધાને હાર્દિક શુભકામનાઓ. અને અત્યારે વાગ્યા છે 10, મારે હજી નાસ્તો બાકી છે. મારી ઘરે રસોઈની તૈયારી થવા માંડી બપોરની. તો કાજલે દાળ મેકી દીધી છે.
આવું ન ઉતારે દાળ.
મારો નાસ્તો આપી દીધો.
બંધ થાવ.
હાલો તો હવે નાસ્તો કરી લઈએ. 12 વાગી ગયા છે અને જમવાનો ટાઈમ થઈ ગયો ને જમવા બધા બેઠી ગયા છે. અને જમવામાં આજે છે ચણાની દાળ, છાશ, રોટલો, ડુંગળી, કેરીનું અથાણું. આ જાવ જમવા બેઠી ગયા અમારી મેડમ.
મને દેખાતું નહીં.
હાલો તો હવે જમી લઈએ. જમી લીધું ને હવે ઘડીક આરામ કરી લઈએ. તો 5 વાગી ગયા અને મારી ઘરે અત્યારે ભરેલા કારેલાનું શાક બનાવવાનું તૈયાર થઈ ગયું છે. મસાલો તૈયાર કરે છે કાજલ. આ શું છે? હા, શીંગ ભજીયા ને સવાણું, એ બેનો મસાલો અને આ ચણાનો લોટ નાખવાનો છે ને અંદર કારેલા બફાય છે.
સિંગ ભજીયા.
પાકી ગયા કારેલા. કારેલા બફાઈ જાય પછી મસાલો કઈ રીતે ભરે એ જોઈએ અને પછી કેવી રીતે બને શાક ખબર પડે. હવે બ્લોગ કારખાનેથી શેઠનો ફોન આવી ગયો તો ઘરે આવી ગયો, તો હેરણ ગોઠવા માંડ્યા. આ જો અમારા શેઠ આવી ગયા છે કોઠે લઈને, અરે ટાઈગર છે. હાલો તો હવે હેરણ ગોઠી નાખીએ પેલા. હેરણ ગોટીને ઘેર વહી આવ્યો અને જો શાક બનાવવાનું તૈયારી થઈ ગઈ છે. કેવું છે એમ ખોલતા તો કારેલાનું શાક બનાવી નાખ્યું છે કાજલ. અને અત્યારે જોઈ સિરિયલ જોવો પછી સારું ભાઈ ભેગી ભેગી કેવું બનશે?
તમે ટેસ્ટ કરો પછી ખબર પડે.
હું તો બને પછી ખબર પડે કેવું બને. ભરેલા કારેલાનું શાક બની ગયું છે અને હવે કાજલ બનાવે છે રોટલા.
હા, ગોળ રોટલો બધાય તો લે. રોટલો તાવડીમાં ક્યાં નાખવાનો છે? આ રોટલો તાવડીમાં નાખી દીધો છે.
नया मोबाइल, इस लड़की की ना दुनिया ही अलग है। हमें यहाँ टेंशन लगी थी कि मनीषा से सच कैसे उगलवाएं। इसको नए मोबाइल फोन की पड़ी हुई है। लड़की बिल्कुल पागल।
રોટલો બનવા માંડ્યો છે. થઈ ગયા છે અને જમવામાં છે આજે કારેલાનું શાક, ખીર છે, છાશ, રોટલી અને આ છે રામદેવ બીજની અષાઢી બીજ હતી એટલે દેગ બનાવી છે. તો આ છે દેગ. હાલો તો હવે જમી લઈએ. તો જમીને ઊભા થઈ ગયા છીએ અને આજનો બ્લોગ બનાવી.